પ્રગટ થઈ તો અંધશ્રદ્ધા નહીં આવે, કારણ કે જ્યોત જાગેલી છે તો અંધારું નહીં આવે. પણ અંધારું ક્યાં છે? જ્યાં અંધારા છે. આ અંધારા ક્યાં છે? જ્યાં જ્યોત નથી, જ્યાં પ્રકાશ નથી. શ્રદ્ધા એ પ્રકાશ છે. શ્રદ્ધા પ્રકાશ આવ્યો એટલે અંધશ્રદ્ધા ત્યાં ગઈ. પણ પ્રકાશ એ કોકના નહીં, તમારા પ્રકાશને જાગૃત કરજો. હા બાપ, કોકના ભાડે લીધેલા, હા, કોકના ભ્રમિત કરાવેલા. આંખ બંધ કરો, હવે તમને પ્રકાશ દેખાય છે. આવું નહીં કુંડલીનું જાગૃત. હું તો પહેલા બહાર જતો ને ત્યારે ઘણા કહેતા, બાપુ હું માવડી, હું બાઈની કુંડલી જાગી ગઈ, બાપુ હું માનીય કુંડલી જાગી ગઈ. હું બીજા પહેલા એક વખત સાંભળી લઉં, પછી સત્સંગ કરીએ ત્યારે કહું કે બાપા હા, આજે આટલું અમે ફરીએ છીએ બહાર, અમને ઘણા મળે કે આની કુંડલી જાગી, આની કુંડલી જાગી, પણ એ મેં કીધું આ કુંડલીઓ બધી માવડીઓની જ જાગે, અમારા નારાયણોની કાં નથી જાગતી? શું એમાં કુંડલા નથી? ખાલી આમાં જ કુંડલી હોય, આમાં નથી? કે આમાં કુંડલા છે અને કુંડલાને જગાડતા વાર લાગે એવું કાંઈ છે? છે શું? બાપ આજે યાદ રાખજો, આપણા શાસ્ત્રોમાં માં છે, માં છે. માતૃત્વ એ દીકરીનું રૂપ હોય, પત્નીનું રૂપ હોય, મમતાનું રૂપ હોય, કે આજે હા વૃદ્ધ વૃદ્ધ મૈયાનું સ્વરૂપ હોય, અંતે મા એ માં છે. એ પશુની માં હોય કે એ હા અસુરની માં હોય, એ માનવની માં હોય કે એ દેવની માં હોય, મા એ માં છે, મા એ માં છે. અને માની આગળ, અને માં તત્વ, માં એટલે ઓમકારનું એક પર્યાયવાચી તત્વ શબ્દ અને સિદ્ધાંત એટલે માં છે. મોઢે કહું માં, હાચાને નાનપણ હાંભરે, મોટપની બધી મજા કડવી લાગે કાગડા. અને મા શબ્દ અને ઓમ શબ્દ બંને નાભીના આ ઉદ્ગારો છે. જ્યારે આ કોઈ પણ પશુનું, પક્ષીનું જ્યારે આ માનું જ્યારે નિવેદન, માનું જ્યારે આવેદન, માનો જ્યારે આહ્વાન જ્યારે કરતું હોય ત્યારે એનામાં પણ તમે મા શબ્દ, ઓમ શબ્દનો આ ધ્વનિ તમને સંભળાશે અને મા શબ્દ સાથે પણ તમને ઓમનો ધ્વનિ અને ઓમની ચેતના તમને સંભળાશે. એ માવડીઓ આજે પાશ્ચાત્ય જગતવાળા અત્યારે એના પ્રયોગો કરે છે. હા, આપણા શ્લોકો સંભળાવીને દીકરાઓને છાના રાખે છે અને આપણે આપણી માવડીઓ અત્યારે ગીત ને શું સંભળાવે ભગવાનને ખબર. હા, અને અમુક ખાર્યું થાય, પતિદેવે કાંક કીધું હોય, મોબાઈલમાં કાંક આવી ગયું હોય તો ઈ ખાર પછી છોકરા ઉપર ઉતરે અને ઈ સમયમાં ઈ શું કે છે ઈ તો ઈ જાણે ને એનું છોકરું જાણે. માવડીઓ માં છો, કારણ કે માતૃત્વની અનાહત ચક્ર કાયમ માટે બાપ એનું જાગૃત છે. આપણા યોગ ભાષાએ કહીએ તો આપણા જે સાત ચક્ર છે એમાંનું મૂલાધાર ચક્ર, અને મૂલાધાર ચક્ર બાપ માતૃત્વનું, કારણ કે એને બાળકોને જન્મ આપવા છે. જે મૂલાધાર ચક્ર સાથે બાળક જોડાયેલું છે, જેને જેને તમે નાભી કમરથી નીકળતી એક નાળ, અને નાળનું છેદન થયા પછી અનાહત ચક્ર મુરઝાય છે, ઉવા ઉવા ચાલુ થાય એટલે. અને જેટલું ઉવા ઉવા તમે જોયું તમારી નાભી કમર કેટલું બાળકનું સંકોચાય છે, આમ આમ ગરિયા જેવું આમ આમ સાઈએ ચડી જાય બાળક આમ. હો એમ જ્યારે અમે જ્યારે મારું નાદ બ્રહ્મનો જ્યારે નાદ કરતા હોય ને ત્યારે બાપ બાળકનું જે રુદન શક્તિ અને સન્મતિ આપે અને મારી માતૃશક્તિ, અને આજે માતૃશક્તિની ભાવનાઓ માં આજે તમારી કાયમ કુંડલીઓ, કારણ કે માં ભગવતી ગંગા મૈયા ફુઈબામાં આ આપનું કુંડલી રૂપ છે અને જેની કુંડલીઓ જાગૃત જ રહેશે, જે માં ગંગાના આમ આમ જીવતી એની સાથે જોડાયેલી રહેશે ને એની કુંડલીઓ કાયમ જાગેલી રહેશે, કારણ કે જાગૃત કુંડલી અહીંયા બેઠી છે. અને માતૃશક્તિ માં ભાવ છે, તમારી લાગણી છે. જો અત્યારે માતાઓ કાંક શ્રદ્ધામાં કે કાંક હોય એટલે થોડુંક જો રુદને વધારે આવી જાય, કારણ કે અનાહત ચક્ર બધું આ નાભી અત્યારે આપણું સાયન્સ નથી બતાવતું કે આ રુદન ક્યાંથી આવે છે. ભગવાને ક્યાંય અંદર વ્યવસ્થા કે ક્યાંય ટાંકી નથી રાખી, હજી વૈજ્ઞાનિકોએ નથી બતાવી, અને કોઈ કદાચ બતાવી હોય તો પછી અમને કહેજો એટલે અમને બીજી વખત ખબર પડે, કારણ કે સાયન્સ તમારો વિષય છે. હા, કે અત્યારે ડોક્ટરો એમ કહે કે ના આંસુની આ થેલી છે, એ આ એની લાઈનું છે, બાપ ક્યાંથી ને કઈ રીતે પ્રગટ થાય છે આંસુ, એની મૂડી છે. હા, અનાહતની મૂડી છે, એને સંભાળજો, જ્યાં ત્યાં ન વેરતા. ઘણા તો હું ટીવીની અંદર હું સિરિયલ જોતા જોતા હું પૈસા માર પૈસા લે છે રોવાના, હું દવા છાંટી સ્પ્રે છાંટી કરી અને આંખમાં રુદન આવે એને લઈ કરીને રોવે છે, રાડું પાડે છે પૈસા લઈને, ખાલી નાટક કરે છે, બધી પૈસાની માયા છે. અને એને જોઈ અને આપણી દીકરી આપણી માવડી હિબકે ચડી જાય. ત્યારે એમ થાય કે ઓહો, આ ફઈની દીકરી કે માસીની કે છે કોણ, આટલી બધી આના મય થઈ ગઈ. માવું છે કેટલું એ સિનેમાનું એ જોતા જોતા રડી પડે, કારણ કે અનાહત ચક્ર. અને અત્યારે તો આપણે મોનોબ્લોક ને સબમર્સિબલ, પેલા આપણા આપણા ખેડૂત છે ને, બધાને ખબર છે કે પેલા પંપને આપણે ભરતા, પંપ ભરાય પછી મશીને હેન્ડલ મારીએ અને પંપ ભરવા માટે હે આમ આમ જેને કહેવાય ને કેવા ભૂકા ભૂકા આમ આમ છાણના ને હું ને તેને કરીને નાખવા પડે, એ આખી લાઈન ભરાય, પછી પંપ ઉપડે તો ઉપડે, અને એમાં જો લીક થઈ જાય ને જો ન ઉપડે તો ભરો બીજી વાર. અને આ ભરી ભરીને આપણે ઘણાએ મેં કર્યું છે એટલા માટે. હા બાપ, હા ખેડૂતની બાપી આ રજવાડી ધારાઓમાંથી અમે નીકળ્યા છીએ એટલા માટે આજે એક એક રગ રગમાં આ ગોવાળિયા થઈ કરીને આ બળદિયાએ ચાર્યા, ગાયુએ ચાર્યું, બાપ વનની અંદર એ રખડ્યા છીએ, આ જંગલની અંદર વાઇફ કરતા હો એ બધા જગતોમાંથી નીકળ્યા છીએ. કારણ કે કુળ ગૌરવતાને આમ મને ગૌરવ છે કે મને દિવ્ય કુળમાંથી મારા કર્મ ક્ષેત્ર અને કર્મ જગતનો એક મહાન સત્તા એટલે મારો પટેલ સમાજ આજે એ કુળમાંથી મારો જન્મ છે, એનું મને ગૌરવ છે. હા, મને ગૌરવ છે.
અને આજે એ ગૌરવતા કાયમ બની રહે એટલા માટેના અમારા પ્રવૃત્તિને અમારા પ્રયત્નો છે કે આજે આપણી ગૌરવતાને કાયમ માટે બનાવી રાખીએ, બનાવી રાખીએ. આજે માતાઓને એટલા માટે કહું કે માઓ ક્યારેક ક્યારેક હા આજે અનાહ આ બધી ભાવનાઓ પાછળ આ મોટરનું એટલા માટે દ્રષ્ટાંત દીધું કે અત્યારની એક પછી એના પછી મોટરો આવી મોનોબ્લોક, મોનોબ્લોક એને જરાક નીચે ફૂટવાલ રાખી એટલે કદાચ પાણી ઉપડી આવે, ફૂટવાલ ન હોય તો વળી પાછી એને ભરવી પડે. હા, અને પછી આવી સબમર્સિબલ, હા સબમર્સિબલ એવી આમ બટન દબાવો એટલે સીધી. એમ અત્યારે અમારા પુરુષોના ઓની અંદર ભગવાને મોનોબ્લોક રાખી શું, અને આ માવડીઓમાં સબમર્સિબલ બિહારી દીધી. જરા કાંક થાય એટલે સીધા આંસુ ચાલુ, આંખું ચાલુ ને નાકે ચાલુ. બાપ કોની આગળ, જેની તેની આગળ આંસુ ન સારતા, એની આગળ આંસુ સારજો જે તમારી આંસુની કિંમત કરે, કિંમત કરે. બાકી સંસાર દઈ દઈને તમને રૂમાલ દેશે કે લે આંખું આંસુ એ લૂછી લે, અને ભલે છેડાય લૂછી લે, ધોઈ નાખીશ ઘરે જઈને, બીજું શું દેશે સંસાર? બાકી જેના ચરણોમાં જેને જીવન દીધું બાપ એના ચરણોમાં બાપાના સ્થાને આવીને આંસુ સરવા જોઈએ તમારા, ત્યારે આ તમારી સાચી ભક્તિને શરણાગતિ હશે. સુરવીરતાથી આજે હું કોણ છું? આંસુ એ કે ઈ હૃદય છે ને. હા હા જવાર ક્યાંક ઠાકોરજી આગળ મંદિર આગળ બેહી કરી ભગવાને કદાચ અભિષેક થાય કે નહીં, પણ એ બે આંસુના એને અભિષેક થાય ને, હે બાપ જીવન દીધું, તારી ખૂબ ખૂબ કૃતજ્ઞતા, મને આવું દિવ્ય કુળ દીધું. અને માવડીઓ યાદ રાખજો, આજે આ આ જેને કહેવાય ને કે પૂછામાં ને પછડાવામાં ને આ દોરામાં ને ધાગામાં ને આમાં જે ભટકીએ છીએ ને, આજે હવાર હાંજ જો ઘરમાં પ્રાર્થનાઓ અને ઘરમાં પૂજા પાઠો અને ઘરમાં નાદ બ્રહ્મનો જો સહયોગ હશે ને, તો કોઈ નેગેટિવિટી તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. અને જ્યારે ઘરોમાંથી આપણી મૂળ સિદ્ધાંતો, મૂળ વસ્તુઓ જ્યારે ચુકાતી જાય છે, ત્યારે બીજી પૂજાઓ ઘરમાં આવતી જાય છે. મૂળ પૂજાઓ સાથે બની રહો અને મૂળ પૂજાઓ સાથે દ્રઢ શ્રદ્ધાથી જોડાયેલા રહો. બાકી બીજાના ઘર જોઈને આપણા ઘર ન હળગાવો. આપણું પણ કાલ સવારે મહેલ થશે, પણ એનાથી આપણા ઝૂંપડાઓને ક્યારે ન બાળીએ. બાપ આજે મારા સમાજની જે દિવ્યતા, સમાજની જે ભવ્યતા અને એ ભવ્યતાનો ભવ્ય કાયમતા બની રહે એની માટેના મારા સંતો દ્વારા પ્રયત્ન છે. આજે અમે ત્રણેય સંતો અને અમારો ચોથો એ બાવલીઓ આવી રહ્યા છે વલ્લભદાસજીએ. આ બધા અમારો એક જ ભાવ છે કે બસ સમાજની ગૌરવતા, સમાજની ગરિમા, સમાજની દિવ્યતા, સમાજની ભવ્યતા, સમાજની એકતા, સમાજની અખંડતા, સમાજની આ ગતિ પ્રગતિ અને સમાજની એક નિષ્ઠા સાથે ભાઈચારો બની રહે એના માટેના અમારા પ્રયત્ન છે. અને એ જ પ્રયત્નો આજે મારા ચૌહાણ પરિવારના ઉપક્રમે આજે મહોત્સવના રૂપમાં આજે દ્રઢ સંકલ્પિત થઈ કરી અને આપણી એકતા અખંડતા સાથે સમાજની ગૌરવતાની ગાથાઓ લખવા માટેની સંકલ્પો લઈ કરી મારી આવતી નવી પેઢી અહીંથી નીકળે. મારી માતૃશક્તિ દ્રઢ શ્રદ્ધાઓની દ્રઢ નિશ્ચય લઈ કરી અને પોતાની ભાવનાઓ, પોતાની લાગણીઓ આ ચરણોમાં નિશ્ચિત કરી અને નીકળે. અને આજે આ ચરણોમાં જ્યારે કચ્છમાં આવીએ ત્યારે તમે આવો જ છો, પણ આમની કૃપા કરુણા, ભલે આપણે દૂર બેઠા છીએ છતાં પણ નાગજી દાદાની ચેતના કાયમ તમારી સાથે જોડાયેલી છે. એવું નથી કે અહીંયા આપણે આવશું તો જ ઈ પકડાશે, બાપ દૂર જ, પણ જ્યારે આવવાનું થાય ત્યારે બાપાના ચરણોમાં દર્શન કરી જવાનું એ આપણી ફરજ છે. અને દ્રઢ કાંક સંકલ્પ લઈને જજો કે બે માળા કરતા હોય તો ત્રણ માળા કરજો, ત્રણ કરતા હોય તો પાંચ કરજો, અને માળાઓ થશે ને તો આ માથા ઓછા ફરશે. માળાઓ ફરાવજો બાપ, અને આ ઘરની માળાને, સમાજની માળાને એક કરીને રાખજો. એ જ ભાવના, લાગણી, માગણી અને અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું. આપ સૌના હૃદયમાં નાગજી બાપા પ્રત્યેનો આદર, માં ગંગા મૈયા પ્રત્યેનો આપણો આદર અને ઋષિ કૌશિક ઋષિ પ્રત્યેનો આપણું ગૌરવતા, આ ત્રણેય ભાવનાઓ મારા ચૌહાણ પરિવારની આવતી પેઢીમાં જેમ ત્રણ શક્તિઓ છે એમાં ત્રણેય શક્તિઓની જ્યોતો કાયમ પ્રજ્વલિત બની રહે અને આ પરિવારના બાળકો પોતાના લક્ષ્યને દ્રઢ બનાવી અને આ ચેતનાઓનો છાંયો લઈ કરી પોતાની જીવન યાત્રાઓને ગતિ, પ્રગતિ અને ઉન્નતિશીલ બની રહે એ જ ભાવના સાથે નાગજી દાદાના શ્રી ચરણોમાં, ગંગા મૈયાના શ્રી ચરણોમાં, ઋષિ કૌશિકજીના શ્રી ચરણોમાં વંદના કરી આપ સૌ માટે અહીં પ્રાર્થના કરું છું. અને આ પરિવારના નિયાણાઓ તરીકે દીકરીઓ આજે જમાઈઓ અને આ ઉત્સવને માણવા અને પોતાની શુભકામના આપવા માટે ઉપસ્થિત સમાજના અને બિન પરિવારના સર્વે સદસ્યજનોને પણ સાધુ હૃદય, હમણાં આપણા મોટી સમાજના પણ વ્યક્તિત્વ, આપ સૌનું સાધુ હૃદય ખૂબ અભિવાદન કરું છું. અને આજ એકતા અને આજ સંગઠિતાઓ બાપ રાખજો, વર્તમાનમાં જાગજો, ભવિષ્ય આપણું કાયમ ઉજાગર રહેશે. અને જાગેલા છો અને આજ જાગૃતાએથી, આજ એકતાએથી કાયમ પ્રભુ કાર્ય અને સમાજના કાર્યો કરતા રહેજો, એમાં જ તમારા પિતૃઓ રાજી છે. અને જો તમે તૂટ્યા તો પિતૃઓ વિફર્યો. પછી કહેશો અમારા પિતૃ નડે છે. પિતૃ નથી નડતા, પિતૃઓને આપણે નડીએ છીએ. આપણે અહીંયા રહીને હખણા નથી રહેતા. એટલે માટે બાપ આજે પિતૃત્વના આ સથવારે આપણી એકતા, આપણી અખંડતાના આ સંકલ્પો લઈ કરી અને સમાજની દિવ્યતા આજે એક એક પરિવાર સંકલ્પિત થઈ અને સમાજની દિવ્યતા માટે આગળ આવે, સમાજની દિવ્યતા બનાવી રાખવા માટે, સંગઠિત બનાવી રાખવા માટે કાયમ કાર્યશીલ બની રહે, કાયમ સંકલ્પ સિદ્ધ બની રહે, એ જ ભાવના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મામ કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આપ સૌના હૃદયમાં બહેનારની શ્રદ્ધાને, નિષ્ઠાને અને સનાતન ચેતનાને બાપ વંદન કરી અને આ ચેતન કાયમ માટે ચેતનવંતી બની રહે. એ જ દાદાના ચરણે, મા ફૂઈબા માના ચરણે અને ઋષિ મહાપુરુષના શ્રી ચરણોમાં વંદન કરી આપ વતી માગી આપને આપી અને હું મારી વાણીને વિરામ કરું છું. અસ્તુ. ઓમ. બોલો શ્રી નાગજી દાદા કી શ્રી ગંગા મૈયા કી ઋષિ કૌશિક મહારાજ કી સનાતન ધર્મ કી કુળદેવી ઉમિયા માત કી ધર્મ કી ધર્મ કી ધર્મ કી ભારત માતા કી ગૌ માતા કી ગૌ માતા કી ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.
જય, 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 જય હો, જય હો, જય, જય, જય. પાર પતય હર.
ઓમ. ઓમ.